અખિલ ભારતીય દક્ષિણ વિભાગ શ્રી લક્ષ્મીનારાયણ દેવ surat મહિલા મંડળ દ્વારા ત્રિમાસિક સભા તેમજ સર્વાઇકલ કેન્સર સર્ટિફિકેટ વિતરણ કરાયું હતું.
મોટા વરાછા વિસ્તારના નીલકંઠ ફોર્મ ખાતે ત્રિમાસિક સભા તેમજ સર્વાઇકલ કેન્સર સર્ટિફિકેટ વિતરણ તથા રસીકરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં વડતાલથી પરમ પૂજ્ય બાબા રાજા ઉપસ્થિત રહ્યા હતા. 100 બહેનો દીકરીઓને રસીકરણ કરવાના કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી. શ્રી લક્ષ્મીનારાયણ દેવ મહિલા મંડળ દ્વારા યોજાયેલ સર્વાઇકલ કેન્સર રસીકરણ કેમ્પમાં રસીકરણ કરાવનાર 500 બહેનોએ પરમ પૂજ્ય બાબા રાજાશ્રી હસ્તે સર્ટિફિકેટ વિતરણ કરી આ અભિયાનનો વેગ આપવા માટેનું પ્રોત્સાહન કરવામાં આવ્યું છે.
બેન, કંઈક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, કઈ જગ્યાએ છે અને શું છે?
સુરતના અહીંયા નીલકંઠ ફાર્મની અંદર આજે સુરતના જે તમામ મહિલા મંડળ છે એકત્રિત થયા છે. આજનો મુખ્ય કાર્યક્રમ છે એ અત્યાર સુધીમાં અમારા મહિલા મંડળ દ્વારા અનેક ધાર્મિક સામાજિક કાર્યો કરવામાં આવે છે. તો એમાં જે વેક્સિનેશન કેમ્પ થઈ ગયા અને જે બહેનોએ એમાં વેક્સિનેશન કરાવી નાખ્યું છે એ લોકોને સર્ટિફિકેટ વિતરણ છે. અંદાજિત 500 થી આસપાસ બહેનોને સર્ટિફિકેટ વિતરણ છે અને નવા જે બહેનો આ કેન્સરથી બચવા માટે વેક્સિનેશન કરાવવા માંગે છે એના માટે વેક્સિનેશન કેમ્પ છે. તો એના માટે આજે અમે આ સુરતના તમામ મહિલા મંડળના બહેનો એકત્રિત થયા છીએ.
આ લક્ષ્મીનારાયણ દેવ મહિલા મંડળની હું સભ્ય છું.
મેડમ, આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, શું કાર્યક્રમ છે?
કાર્યક્રમ છે ત્રિમાસિક સભા છે અને સાથે સાથે સર્વાઇકલ વેક્સિન કેમ્પ છે.
કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ શું?
કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ છે મહિલાઓને સશક્ત કરવાનો.
છે? આ સિવાય મહિલા મંડળ બીજું શું કાર્ય કરે છે?
આ સિવાય તો મહિલા મંડળ અનેક કાર્ય કરે છે, સામાજિક તથા ધાર્મિક બંને કાર્યક્રમો કરે છે. જેમાં જે આપણે જે છે ભૂલકા ભવનમાં જે છે એ લોકોને નાસ્તો ને એવું બધું અપાવવાનું જે દત્તક લીધી છે બધી, અને બીજું આંગણવાડીઓ, અને બીજું આ સર્વાઇકલ વેક્સિન માટે છે કે જે ગર્ભ કેન્સરના જે બધા કેન્સર થાય છે મહિલાઓને, દીકરીઓને, એમાં જાગૃત કરી અને આજે વેક્સિન આપી અને એ રોગથી મુક્ત કરવાનો.
કેટલી મહિલાઓ જોડાયેલી છે?
અત્યારે જે આ કાર્યક્રમમાં તો 4-5 હજાર જેટલી મહિલાઓ આવવાની છે.
મુખ્ય મહેમાન કોણ આવવાના?
પ્રફુલભાઈ પાનસેરિયા.
શું મેસેજ આપવા માંગશો?
મેસેજ આપવામાં.
તેમજ બાલિકા કિશોરી મંડળની દીકરીઓ દ્વારા સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો. ઉપસ્થિત સર્વે સ્ત્રી ભક્તોને પરમ પૂજ્ય બાબા રાજા શ્રી દ્વારા આગામી આયોજનો અંગે માર્ગદર્શિત કરી રૂડા આશીર્વાદ પઠાવ્યા. Bureau report, Hind TV news, Surat.